નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે તમે સ્ક્રીન ઉપર સોનાલિકા ડીઆઈ 35 ટ્રેક્ટર તમે જોઈ શકો છો તે મિત્રો વેચવાનું છે. ટ્રેક્ટરની મિત્રો હું તમને સંપૂર્ણ ડિટેલ આપું ત્યાર પહેલાં જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો હું તમને આ સોનાલિકા ડીઆઈ 35ની સંપૂર્ણ ડિટેલ આપું તો સોનાલિકા ડીઆઈ ફૂલ જે છે એ મિત્રો કન્ડિશન છે. મોડેલની હું તમને વાત કરું તો 2009-10નું મોડેલ છે અને 39 હોર્સ પાવરનું જે છે એ આ સોનાલિકા ડીઆઈ 35 ટ્રેક્ટર છે. એન્જિન પણ મિત્રો પાવરફુલ છે, સીટ છત્રી પણ જે છે એ મિત્રો સારા એવા છે, હાઇડ્રોલિક જે છે એ પાવરફુલ છે. ટાયર જે છે એ મિત્રો રિમોટ કરેલા નવા ટાયર જેવા જે છે એ ટાયર છે. આની કિંમતની મિત્રો હું તમને વાત કરું તો 1,95,000 જે છે એ આ સોનાલિકા ડીઆઈ 35ની કિંમત ખેડૂતે જે છે એ રાખેલી છે અને કિંમતમાં જે છે એ મિત્રો ફેરફાર પણ થઈ શકે છે. હવે હું તમને મિત્રો વાત કરું કે આ સોનાલિકા ડીઆઈ 35 આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં ક્યાં મળે, કઈ જગ્યાએ તમને જોવા મળે તેના વિશે, તો આ ભાવનગર જિલ્લાની અંદર જે છે એ આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે પહેલાં માલિકને જે છે એ મિત્રો કોલ કરી અને પછી તે જોવા કે જાણવા જાય. તો માલિકનો મિત્રો હું તમને મોબાઈલ નંબર આપું તો 8530856854. આ મિત્રો જે છે એ ટ્રેક્ટરના ઓનરનો, ટ્રેક્ટરના માલિકનો જે છે એ મોબાઈલ નંબર છે. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે વહેલી તકે જે છે એ માલિકને ફોન કરી અને ત્યારબાદ ટ્રેક્ટર મેળવી શકે. કોઈ પણ ખેતીલક્ષી જાહેરાત માટે તમારે અમારો કોન્ટેક્ટ કરવાનો રહેશે 8320390508. આભાર, જય જવાન.